સાઉથ ઇન્ડિયનની ખાસ આ મૈસૂરી ચટણીને ઢોસા ઉપર સ્પ્રેડ કરી અને તમે બહુ જ જલ્દીથી ઢોસાને મૈસૂર મસાલા ટેસ્ટ આપી શકશો. તો ચાલો બનાવીએ સુપર સ્પેશિયલ maisuri chatni. Maisuri chatni બનાવવા માટે હું એક પેનમાં થોડું તેલ લઉં છું. અહીંયા તમે ટોપરાના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ટોપરાનું તેલ ના હોય તો તમે જે રેગ્યુલર તેલ વાપરતા હો તે વાપરી શકો છો. એમાં 1 ટેબલ સ્પૂન જેટલી અડદની દાળ અને 1 ટેબલ સ્પૂન જેટલી ચણાની દાળ ઉમેરી અને બંનેને લાઇટ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી શેકી લેવાની છે. શેકાઈ જાય એટલે એમાં આપણે 4થી 5 જેટલી લસણની કળી અને સૂકા લાલ મરચાં ઉમેરીશું. સૂકા લાલ મરચાં તમારા તીખાસના ટેસ્ટ મુજબ તમારે વધારે કે ઓછા એડ કરવાના છે. હું અહીંયા ચારેક જેટલા સૂકા લાલ મરચાં એડ કરું છું. સાથે સાથે 1 ઇંચ જેટલો ગોળનો ટુકડો એડ કરું છું અને તેમાં તાજું સમારેલું લીલું નાળિયેર છે એ એડ કરું છું. તેના ઉપર 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઉં છું. અહીંયા તમે મરી પાવડરને બદલે 7થી 8 દાણા આખા મરી પણ વાપરી શકો છો. અને આમલીનો એક ટુકડો ઉમેરી અને આ બધી વસ્તુ છે તેને બરાબર શેકી લેવાની છે. તો સૂકા લાલ મરચાં છે એ આ ચટણીને ખૂબ જ સરસ કલર આપશે. આમલી છે એ એને થોડો ખાટો ટચ આપશે, જ્યારે આ ગોળ છે એ આ ખાટા સ્વાદને થોડો બેલેન્સ કરશે. અને નાળિયેરની જે સુગંધ છે એ આ ડીશને પરફેક્ટ સાઉથ ઇન્ડિયન ટચ આપશે. તો આ મિશ્રણ છે એ થોડું ઠંડુ થઈ જાય એટલે આપણે એને મિક્સરની જારમાં પીસી લેવાનું છે. જરૂર મુજબ આપણે એમાં પાણી એડ કરીશું અને તેને સ્મૂધ પેસ્ટમાં પીસી લેવાનું છે. તો આના જે મસાલા છે એ થોડા થોડા પીસાઈ જાય ત્યારબાદ આપણે અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું સૂકું લાલ મરચું ઉમેરીશું. તમે જેવો કલર અને જેવી તીખાશ આપવા માગતા હો તે પ્રમાણે તમે સાદું અથવા કાશ્મીરી મરચું છે એ આમાં એડ કરી અને તેને પીસી લેવાની છે. તો તૈયાર છે આપણી maisuri chatni. આ ચટણીનો યુઝ કરીને મૈસૂરી સાદા ઢોસા અને મૈસૂરી મસાલા ઢોસા બંને એન્જોય કરો. જો તમને આ મૈસૂરી ચટણીની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને વિડીયોને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો.